નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આઠમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થવું હોય તો થઈ શકો છો. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. તો જેમને પણ જોડાવાની ઈચ્છા છે એ જોડાઈ શકે છે. બાકી વધારે માહિતી જોઈતી હોય તો આપણા હેલ્પલાઇન નંબર છે ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ અને zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર ફોન કરી શકાય, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકાય. તો જેવી રીતે માહિતી તમારે જોવે છે એ રીતે તમે મેળવી શકો છો. એપ્લિકેશનમાં પણ ચેટનું બટન છે, ત્યાંથી પણ તમે માહિતી મેળવી શકો છો. શરૂ કરીએ આજના પહેલા થોડાક વન લાઇનર એમસીક્યુ. તો શરૂઆત આપણે વન લાઇનરથી એટલા માટે કરીએ છીએ કે ડોઝ થોડોક હેવી ન લાગે. શરૂઆતથી ડિસ્ક્રિપ્ટિવ સ્ટડી કરીએ તો થોડોક ડોઝ હેવી થઈ જાય છે, એટલે વન લાઇનર વાળો પોર્શન છે આપણે આગળ લઈ લીધો. જૂના વિડીયો જોશો તો એમાં આપણે લાસ્ટમાં વન લાઇનર સ્ટડી કરતા હતા, એની જગ્યાએ અત્યારે આપણે એમસીક્યુ સ્વરૂપે એ પ્રશ્નો જોઈએ છીએ. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે ઓસ્ટ્રેલિયા એમણે કયા દેશ સાથે સૌથી મોટી વોરશિપ માટે ડિફેન્સ ડીલ સાઇન કરી છે? તો વોરશિપ માટેની ડિફેન્સ ડિફેન્સ ડીલ છે એ ઓસ્ટ્રેલિયા અને જાપાને સાઇન કરી છે. તો આન્સર આવશે જાપાન. ઓકે, જાપાને પોતાના દેશ માટે આ વોરશિપ લેવા માટે ડીલ કરી છે. કોની સાથે? તો કે ઓસ્ટ્રેલિયા સાથે કરી છે. ઓકે, આ ઉપરાંત અમેરિકાએ, નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ અમેરિકાએ ભારત પર લગાવેલો ટેરિફ છે એ પચીસ ટકાથી વધારીને કેટલો કરવાની જાહેરાત કરી છે? ઓકે, તો પચીસ ટકા ટેરિફ અત્યારે યથાવત હતો ઓગસ્ટ મહિનામાં. ઓકે, હવે સત્યાવીસ ઓગસ્ટથી, ઓકે સત્યાવીસ ઓગસ્ટથી નવો ટેરિફ લાગુ કરશે, બીજા પચીસ ટકા એડ કરશે અને ટોટલ ટેરિફ થશે પચાસ ટકા. ઓકે, તો આ લાગુ થશે સત્યાવીસ ઓગસ્ટથી, તો હજી વાર છે, પરંતુ અત્યારે એવી એનાઉન્સમેન્ટ કરી દેવાય છે કે સત્યાવીસ ઓગસ્ટથી ભારત ઉપર પચાસ ટકા ટેરિફ લગાડશે. ઓકે, એના પછી હાલમાં જ કયા દેશ દ્વારા ગેરકાયદેસર શિકાર પર અંકુશ લાવવા માટે ગેંડાના શિંગડા પર રેડિયો આઇસોટોપ લગાવવામાં આવ્યા છે? તો આ દક્ષિણ આફ્રિકાએ કર્યું છે. ગેંડા છે એના સંરક્ષણ માટે થઈને એના જે શિંગડા હોય છે, જેનો ગેરકાયદેસર શિકાર ન થઈ શકે ગેંડાનો, તો એ માટે થઈને એક રેડિયો આઇસોટોપ છે એમના ગેંડાઓના શિંગડા ઉપર લગાવવામાં આવે છે. ટાટા મોટરે કયા દેશનું ઇવિકો ગ્રુપ છે એને ખરીદ્યું છે? તો ઇટાલીનું છે ઇવિકો ગ્રુપ, એને ટાટા મોટરે ખરીદી લીધું છે. પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસમાં કેટલા કરોડ રજીસ્ટ્રેશન સાથે એક વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે? તો ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડ સાથે છે એક વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ ગયો છે. કયા રાજ્ય દ્વારા ઉચ્ચ શિક્ષણમાં નોકરી છોકરીઓની સહાય માટે, ઓકે ઉચ્ચ શિક્ષણમાં છોકરીઓની સહાય માટે નિજુત મોઇના ટુ પોઈન્ટ ઝીરો યોજના છે શરૂ કરવામાં આવી છે? તો આ આસામ રાજ્યની સરકારે શરૂ કરી છે. દિલ્હીના કર્તવ્ય પથ ઉપર કર્તવ્ય ભવન થ્રીનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે.
ડબલ્યુ એચઓ આઈઆરસીએચ એની કાર્યશાળાનું આયોજન છે કયા દેશમાં થશે? તો આની કાર્યશાળાનું આયોજન ભારતમાં થઈ રહ્યું છે. ઓકે, અને ગાઝિયાબાદ ખાતે આનું આયોજન થઈ રહ્યું છે. ક્લિયર? તો ઉત્તર પ્રદેશની અંદર આનું આયોજન થઈ રહ્યું છે, WHO આરઆઈસીએચ કાર્યશાળાનું આયોજન. ક્લિયર? ભારત અને કયા દેશ વચ્ચે રાજનીતિક સંબંધોના પંચોતેર વર્ષ પૂરા થયા છે? તો પંચોતેર વર્ષ ફિલિપિન્સ સાથે પૂરા થયા છે, તો આન્સર આવશે ફિલિપિન્સ. તો આ હતા આપણા આજના વન લાઇનર ક્વેશ્ચનો. હવે આવી જ રીતે આપણે થોડાક ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ સ્ટડી કરીએ. તો એમાં સૌથી પહેલો છે યુનિકોર્ન ઇન્ડેક્સ, એની રેન્કિંગ હાલમાં જાહેર થઈ. આ ઇન્ડેક્સમાં સૌથી મૂલ્યવાન યુનિકોર્ન કંપની કઈ બની છે? તો સૌથી મૂલ્યવાન યુનિકોર્ન કંપનીઓની વાત કરીએ તો સ્પેસએક્સનું નામ આવે છે ટોચના સ્થાને, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. બીજા ક્રમે બાઇટ ડાન્સ છે, આ એક ટિકટોક છે એની પેરેન્ટ કંપની છે, તો ટિકટોકની પેરેન્ટ કંપની છે બાઇટ ડાન્સ. કે જેમ ગૂગલની પેરેન્ટ કંપની આલ્ફાબેટ છે એવી જ રીતે ટિકટોકની આ છે બાઇટ ડાન્સ. તો ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ છે એનું કેટલામું સંસ્કરણ? તો એક ક્વેશ્ચન અહીંથી જ આવી જાય પહેલી જ લાઈનમાંથી. તો હરુણ અરુણ ઇન્સ્ટિટ્યૂટે જાહેર કર્યો છે, જાહેર કોણે કર્યો એવું પણ પૂછે, તો હરુણ ઇન્સ્ટિટ્યૂટે જાહેર કર્યો. કેટલામું સંસ્કરણ? તો કે સાતમું સંસ્કરણ છે. તો બે પ્રશ્નો તો પહેલી જ લાઈનમાંથી થઈ ગયા, પહેલી લાઈનમાંથી બે ક્વેશ્ચન થઈ ગયા. ઓકે, સૌથી મૂલ્યવાન યુનિકોર્ન કંપની સ્પેસએક્સ, કેટલું માર્કેટ કેપ છે એનું? ત્રણસો બિલિયન ડોલર. ક્લિયર? ઉપરાંત બીજો ક્રમ છે બાઇટ ડાન્સનો છે, ટિકટોકની પેરેન્ટ કંપની છે. ઓકે, યુનિકોર્ન છે એક સ્કોટલેન્ડનું રાષ્ટ્રીય પ્રાણી પણ છે, રાષ્ટ્રીય પશુ પણ છે યુનિકોર્ન. કોનું? તો કે સ્કોટલેન્ડનું. ક્લિયર? તો આ બધા પોઈન્ટ અગત્યના છે, એક એક લાઈનમાંથી ક્વેશ્ચન બને છે, ધ્યાન રાખજો અહીંયા. પછી ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ છે એમાં સૌથી વધારે યુનિકોર્ન કંપની ધરાવતો દેશ એ અમેરિકા છે, બીજો ક્રમ ચીનનો છે અને ત્રીજો ક્રમ આપણા ભારતમાં આવે છે. ટોટલ ચોસઠ યુનિકોર્ન કંપની સાથે ભારત વિશ્વમાં ત્રીજો સૌથી વધુ યુનિકોર્ન કંપની ધરાવતો દેશ છે. ઓકે, સૌથી વધુ યુનિકોર્ન કંપની ધરાવતું શહેર એ સેન ફ્રાન્સિસ્કો છે, અમેરિકાની અંદર આવેલું છે. ઓકે, ભારત બીજો ક્રમ છે ન્યુયોર્કનો છે, એ પણ અમેરિકાની અંદર જ આવેલું છે. એકસો ને બેતાલીસ ત્યાં યુનિકોર્ન કંપનીઓ ન્યુયોર્કમાં છે. ભારતનું બેંગ્લોર છે આમાં સાતમા સ્થાન ઉપર છે. ટોપના દસ શહેરો છે, ટોપ ટેન શહેરો, એમાં બેંગ્લોર સાતમા ક્રમે આવે છે. તો આ એક ગર્વની બાબત કહેવાય આપણા માટે કે ટોચની યુનિકોર્ન કંપની ધરાવતા શહેરોમાં બરાબર સાતમા સ્થાન ઉપર બેંગ્લોર છે. ઓકે, સો ભારતમાં તો પ્રથમ સ્થાન જ છે, પણ વિશ્વના ક્રમ ઉપર વાત કરીએ તો સાતમું સ્થાન આવે છે. તો આ રેન્કિંગ અગત્યની હતી એટલા માટે થોડુંક સ્પીડ ધીમી રાખીને જણાવેલું.
એનિમલ ડિસ્કવરી રિપોર્ટ બે હજાર પચીસ કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા આ રિપોર્ટ જાહેર કરે છે, તો ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ છે એનિમલ ડિસ્કવરી રિપોર્ટ છે ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા જાહેર કર્યો. હેડક્વાર્ટર ઝેડએસઆઈ નું ક્યાં છે? તો કે કોલકાતામાં આવેલું છે. પર્યાવરણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. હમણાં જ જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે છસો ને બ્યાસી નવી પ્રજાતિઓની શોધ થઈ છે બે હજાર ને ચોવીસમાં. બે હજાર ચોવીસમાં કેટલી? છસો બ્યાસી નવી પ્રજાતિની શોધ થઈ. સૌથી વધારે ક્યાંથી મળી? કેરળમાંથી. બીજો ક્રમ કર્ણાટક. આવી જ રીતે બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાએ પણ રિપોર્ટ આપ્યો. એમાં છોડની પ્રજાતિઓ વિશે રિપોર્ટ આપ્યો. છોડની સૌથી વધુ પ્રજાતિ છે કેરળમાંથી મળી છે અને બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા છે એનું પણ હેડક્વાર્ટર કોલકાતામાં આવેલું છે. વિશ્વ એલર્જી સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? વિશ્વ એલર્જી સપ્તાહ છે એની ઉજવણી હાલમાં જ ઓગણત્રીસ જૂનથી લઈ પાંચ જુલાઈ થઈ હતી. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ વિશ્વ એલર્જી સપ્તાહ છે ઓગણત્રીસ જૂનથી લઈ પાંચ જુલાઈ દરમિયાન ઉજવાયેલો છે. ઉજવણી કોણ કરે છે? વર્લ્ડ એલર્જી ઓર્ગેનાઇઝેશન આની ઉજવણી કરે છે. મુખ્ય મથક એનું અમેરિકામાં આવેલું છે. બે હજાર ચોવીસ પચીસ માટેની થીમ છે એનાફાઇલેક્સિસ પ્રિવેન્ટેબલ થ્રેટ. ઓકે, તો આ એની થીમ છે. હાલમાં જ બે હજાર પચીસ યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ એનું ટાઇટલ કોણે જીત્યું છે? યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ હાલમાં જ આયુષ શેટ્ટીએ જીત્યું છે. તો ભારતીય ખેલાડી છે. ઓપ્શન બી આપણો આન્સર બનશે. તો હાલમાં જ યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ, આને ટેનિસના ગ્રાન્ડ સ્લેમ સાથે કાંઈ લેવા દેવા નથી, આ ધ્યાન રાખજો. આ બેડમિન્ટનની ટુર્નામેન્ટ છે. ઓકે, સો આ ગ્રાન્ડ સ્લેમની ટુર્નામેન્ટ નથી, એ ધ્યાન રાખજો. આયોજન અમે ક્યાં થયું હતું? તો કે અમેરિકા ખાતે કરવામાં આવેલું છે. બીજી વાત કરીએ તો પુરુષ ટુર્નામેન્ટમાં વિજેતા આયુષ શેટ્ટી બન્યું. કોને હરાવ્યું? કેનેડાના બ્રિયાન યંગને હરાવીને ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું આયુષ શેટ્ટીએ. આ પુરુષોની વાત થઈ ગઈ. મહિલાઓમાં કોણે જીત્યું? મહિલાઓમાં બેવિન ઝંગે જીત્યું છે. ઓકે, એમણે તન્વી શર્માને હરાવીને ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. ભારતના તન્વી શર્માને હરાવીને ટાઇટલ જીત્યું. અહીંયા ગર્વની બાબત એ છે કે બંને ઇવેન્ટની અંદર ભારતના ખેલાડીઓ પહોંચ્યા હતા. એકે જીત્યું મેન્સ ઇવેન્ટમાં, એકે પરાજય પ્રાપ્ત કર્યો. હાલમાં જ ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સ એમાં પ્રથમ સ્થાન ઉપર કયો દેશ છે? કયો દેશ નહીં, આમ તો શહેર આવે. ઓકે, તો સિંગાપોર છે આમાં પ્રથમ સ્થાન ઉપર છે, કેમ કે શહેરોના જ નામ આપ્યા છે જુઓ. ઓકે, તો સિંગાપોર છે એક સિટીનું નામ પણ છે, એક દેશનું નામ પણ છે. ઓકે, તો સિંગાપોર છે. ઓકે, કરેક્ટ આન્સર બનશે. ગ્લોબલ સિટી ઇન્ડેક્સની વાત થઈ છે તો સિટીઓ જોવાના છે. સિંગાપોર સિટી પ્રથમ સ્થાને છે, બીજા ક્રમે સિઓલ છે, સાઉથ કોરિયાનું શહેર. ત્રીજો ક્રમ છે એ બીજિંગનો છે, ચીનમાં આવેલું છે. ભારતનું બેંગ્લોર આમાં છવ્વીસમા ક્રમ ઉપર છે, એને પણ ખાસ યાદ રાખવાનું છે, ભૂલવાનું નથી.
પાન અમેરિકા હોકી કપ બે હજાર પચીસમાં મહિલા ઇવેન્ટનું ટાઇટલ કોણે જીત્યું? હવે તમને મહિલા પૂછે કે પુરુષ પૂછે, બંનેમાં આન્સર આર્જેન્ટિના જ આવશે. અને હરાવ્યું કોને? અમેરિકાને હરાવ્યું બંનેએ. તો પુરુષ હોય કે મહિલા હોય, બરાબર, આયોજન છે આનું ચીલેમાં થયું હતું, બરાબર, વિજેતા આર્જેન્ટિના બન્યું હતું. પુરુષ હરાવ્યું કોને? તો કે અમેરિકાને. તો આ બંનેમાં સેમ જ ડેટા છે, પુરુષ હોય કે મહિલા ઇવેન્ટનું પૂછે, બરાબર, વિજેતા આર્જેન્ટિના, અહીંયા પણ વિજેતા આર્જેન્ટિના, આયોજન અહીંયા પણ ચીલેમાં, અહીંયા પણ ચીલેમાં. હરાવનાર ટીમ, બરાબર, આર્જેન્ટિનાએ કોને હરાવ્યું? અમેરિકાને. અહીંયા પણ કોને હરાવ્યું? અમેરિકાને. તો બંનેમાં બધું સેમ છે, બરાબર. એટલે આ પાન અમેરિકા કપ આરામથી બંને ઇવેન્ટ માટે યાદ રહી જશે. હિન્દ છોડો લડત અથવા તો હિન્દ છોડો આંદોલન બે હજાર પચીસમાં એની ત્યાસીમી વર્ષગાંઠ છે. હું ક્વેશ્ચન થોડોક ચેન્જ કરું છું કેમ કે આવા ક્વેશ્ચન નથી આવતા. ઓકે, તો બે હજાર પચીસમાં હિન્દ છોડો લડત છે એની ત્યાસીમી વર્ષગાંઠ છે. આ હિન્દ છોડો લડતની શરૂઆત ક્યારે થઈ હતી એવો ક્વેશ્ચન છે. તો ઓપ્શન આપી દઉં છું તમને, ઓગણીસો પિસ્તાલીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો બેતાલીસ કે ઓગણીસો ને સુડતાલીસ. આ હિન્દ છોડો લડત ક્યારે થઈ હતી? તો આન્સર આવશે આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ. ક્લિયર? તો આજે હિન્દ છોડો લડતનો અગત્યનો દિવસ છે. આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ મુંબઈના ગોવાળિયા ટેન્ક મેદાનમાંથી કોંગ્રેસની બેઠકમાં પ્રસ્તાવ થયેલો હતો અને ગાંધીજીએ કહ્યું હતું, આ મારી આઝાદી માટેની અંતિમ લડત છે અને તે માટે લોકો દરેક રીતે બલિદાન આપવા તૈયાર રહે. હિન્દ છોડોની લડતમાં ગાંધીજીએ કયું સૂત્ર આપ્યું એવું પૂછે, કરેંગે યા મરેંગે. સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હીનું સૂત્ર આપેલું છે અને સુભાષચંદ્ર બોઝે એક જય હિન્દનું પણ સૂત્ર આપેલું છે. ક્લિયર? સો આ બધા અગત્યના મુદ્દા હતા. ઓકે, અને આજનો આઠ ઓગસ્ટનો વીડિયો છે અહીંયા આ સાથે સમાપ્ત થાય છે. ઓકે, આશા રાખું છું જે નવી આપણે મેથડ ફોલો કરી છે દરેક સ્ટુડન્ટને અનુકૂળ આવે છે. ઓકે, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. બીજી વસ્તુ પેડ યુઝર માટે, ઓકે, ઓગસ્ટ મહિનાના વીક વનની, ઓકે, વીક નંબર વન, એમાં ટોટલ વન એટી કરંટ અફેરના ક્વેશ્ચન એડ કર્યા છે આ યુનિટ ટેસ્ટની અંદર. બે કલાકનો સમયગાળો મળશે તો આરામથી તમે ટેસ્ટ આપજો સમય મળે ત્યારે. ઓકે, વન એટી ક્વેશ્ચન છે. વીક વનનું આખું રિવિઝન કરી લેજો. જે લોકોએ ડેઇલી ટેસ્ટ આપી છે ને રેગ્યુલર, એ લોકોને તો ખાસ કહું છું કે જે લોકો રેગ્યુલર ટેસ્ટ આપી છે ડેઇલી વાળી, ઓકે, ડેઇલી ટેસ્ટ પણ અત્યારે આઠ ઓગસ્ટની અપલોડ થઈ ચૂકી છે, બરાબર. ચોવીસ ક્વેશ્ચન હશે આજના વિડીયોની અંદર, સો સોરી આજની ટેસ્ટની અંદર, તો એ પણ તમે આરામથી આપજો. ક્લિયર? સો દરેક મિત્રો ટેસ્ટ આપી તમારા કરંટ અફેરનું રિવિઝન કરતા રહેજો, જેથી તમારું બ્રેઇન છે થોડું થોડું સ્ટ્રોંગ થતું જશે. ઓકે, ધીમે ધીમે કરતા તમને આઈડિયા આવશે. તમે એક મહિનો ફોલો કરશો એટલે તમને થોડોક ફિયર કરંટ અફેરનો ગેરંટી સાથે નીકળશે. જે ફિયર તમે લઈને બેઠા છો કે યાદ નથી રહેતું કરંટ અફેર, સો એ ફિયર ધીમે ધીમે નીકળશે. ક્લિયર? ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.